આગળ વધીએ, મુંબઈ તરફ જઈએ તો વતન તરફ જતી ભારે ભીડ જીવલેણ બની છે. મુંબઈના લોકમાન્ય તિલક ટર્મિનસ પર ભારે ભીડ જોવા મળી રહી છે. ખીચોખીચ ભરાઈને યુપી બિહાર ટ્રેનો જઈ રહી છે. એક ટ્રેનમાંથી ત્રણ યુવાનો નીચે પડવાની ઘટના સામે આવી છે. ટ્રેનથી નીચે પડતા બે યુવાનોના મોત થયા છે. કર્મભૂમિ એક્સપ્રેસ ટ્રેનમાંથી ત્રણ યુવાનો નીચે પડ્યા હતા. સ્વાભાવિક છે કે દિવાળીનો આ તહેવાર છે અને તેને લઈને લોકો પોતાના વતન જઈ રહ્યા છે, કે જે લોકો રોજગારી માટે મુંબઈ આવ્યા છે, સુરત આવ્યા છે, એ તમામ લોકો પોતાના વતને જવા માટે હવે જે ટ્રેનો છે એમાં જઈ રહ્યા છે, પરંતુ ભીડ સખત છે અને આ બધાની વચ્ચે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અને જે રીતે એક આખે આખી એક વ્યવસ્થા કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને પોલીસ લોકોને સુરક્ષિત રીતે મોકલી રહી છે. ત્યારે એક એવી દુર્ઘટના સર્જાઈ કે બે યુવાનોના મોત થઈ ગયા છે. વતન તરફ જતી ભારે ભીડ એ જીવલેણ બની છે. મુંબઈના લોકમાન્ય તિલક ટર્મિનસ પર ભારે ભીડ જોવા મળી રહી છે. ખીચોખીચ ભરાઈને યુપી બિહાર જે ટ્રેનો જઈ રહી છે, ટ્રેનમાંથી ત્રણ યુવાનો નીચે પડવાની ઘટના.